તકલીફ વધારે પડે એવી છે. મગફળી છે, સોયાબીન છે, કપાસ છે, એ બધાને વરસાદની જરૂર છે. સાત આઠ દિવસમાં વરસાદ થઈ જાય તો સારું છે, નકર હાલત ખેડૂતની કફોડી થઈને પીએચ ચાલુ કરવો પડે. વીઘે છ સાત હજાર રૂપિયા ચડી ગયા છે માણસોની મજૂરી છે, ખાતર, દવા, બિયારણના. એ માથે વાદળો બંધાય છે પણ વરસાદ થતો નથી કાયદેસરનો, ઝાપટા ઝૂપટી આવીને વયો જાય છે, તો હાલત કફોડી થાય. મોલ નાનો છે, વરસાદની ખાસ જરૂર છે.
અત્યારે અહીંયા સોયાબીનના પાકમાં અમે અષાઢી બીજ ઉપર વરસાદ સારો થયો એટલે વવાઈ ગયા છે. તે પછી એક વરસાદ થયો છે, પછી હાવ ગયો. અત્યારે વરસાદની બહુ ખાસ જરૂર છે. બધા પાકમાં અત્યારે ખાસ જરૂર છે. ધારો કે માંડવી છે, અત્યારે હુયા બેહવાનો ટાઈમ છે, સોયાબીનમાં ફાલ આવવાનો ટાઈમ છે, છતાં વરસાદથી રાહ જોઈ રહ્યા છીએ અને વરસાદ ખૂબ જ જરૂરી છે ખેડૂને. જો થોડા અઠવાડિયામાં વરસાદ ન થાય અને જે પાણી છે એ પાયક છે, બાકી પાણી નથી, પાણી બરોબર કૂવામાં ચડ્યા નથી, એટલે બહુ નુકસાની જાય એવું છે.